તલવાણાથી કનુભા જોડાયા છે, એમની સાથે વાત કરશું. હાજી, જય માતાજી કનુભા.
હા, જય માતાજી જયમલજીભાઈ.
કનુભા બાપુ, આજે ખાસ કરીને તમારી સાથે અચાનક જ મુલાકાત થઈ છે, તો આજે અમારો વિષય જે છે ઘાસચારાનો મુદ્દો છે. શહેરમાં ખૂબ મોટી વિકટ પરિસ્થિતિ છે કનુભા બાપુ, કે જાહેરમાં ઘાસચારો નાખવાથી આપણી લાગણી જે છે સંતોષાય કે મેં સેવા કરી કે મેં 50 રૂપિયાનું ઘાસચારો નાખ્યો, પણ એ જે જાહેરમાં જે ઘાસચારો નાખે પછી જે ગૌવંશ બાજે છે એનાથી ઘણું નુકસાન થાય છે. તો ગામડામાં સ્થિતિ શું છે? ગૌચરો બચી છે અને ગામડામાં આવી સ્થિતિ છે કે જાહેરમાં કોઈ ઘાસચારો નાખે છે? ગામડાની તમારો પરિચય આપજો પહેલા.
હું કનુભા જાડેજા, ગામ તલવાડાનો સરપંચ છું.
જી.
અને અત્યારે મને કચ્છ જિલ્લા સરપંચ સંઘમાં ઉપપ્રમુખની પદવી મળી છે, જવાબદારી.
વાહ વાહ. તો
તો તમારો મુદ્દો શહેરમાં તો સમજો જાહેરમાં જે ચારો નાખે એ ન નાખવો જોઈએ.
જી.
શહેરમાં પણ એવી વ્યવસ્થા કરેલી હોય છે, પણ એમાં નાખે તો સારું હોય છે. અમારી માંડવીની તમને કહું તો માંડવીની બહાર એવી વ્યવસ્થા કરેલી છે ચારા માટે.
વાહ વાહ.
તો અને ગામડાની વાત કરું તો અમે ગામડામાં તો શું છે કે ગામડાથી દૂર અડધો કિલોમીટર કે જ્યાં જ્યાં સારી જગ્યા છે ત્યાં કને અમે જાહેરમાં જે ચારો નાખતા હોઈએ, આ ઘાસ ચારો એ એવામાં નાખીએ છીએ.
જી.
ગામડામાં રસ્તામાં ક્યાં નાખતા નથી.
જી.
તો આ ગામા ગામ આવું થવું જોઈએ અને સિટીમાં પણ આવું થવું જોઈએ. સિટીમાં હમણાં ઘણા એવા બનાવ બને છે. આખલાના સમજી લો કે જે બિનવારસુ જનાવર છે એ બિનવારસુ જનાવરનો કોઈ સમજી લો કે એના ઉપર કોઈ અંકુશ રહેતો રહે તો અંકુશ રાખવું પડે.
જી.
નગરપાલિકા છે કે મહાનગરપાલિકા છે તેની અલગથી વ્યવસ્થા કરવી જોઈએ.
વાહ.
ઘણા ઇન્જર્ડ થાય છે, ઘણાના મૃત્યુ પણ થાય છે, તો એ પણ થોડીક વ્યવસ્થા જાળવવી જોઈએ.
જી જી જી. કનુભા જાડેજા. જી
અને જે આ ઘાસચારો છે, પછી ઘાસચારો તો ઠીક છે, પણ જે સમજી લો કે શહેરમાં જે એમની ડસ્ટબિન હોય છે એમાં જે સમજી લો કે કોથળીમાં કે સમજી લો કે કોઈ અનાજનો એવો સુગંધિત પદાર્થ, શાકભાજીનો કચરો બહાર નાખે, વધેલો નાખે છે, એના માટે પણ ઢોરા ખાવા માટે પણ એ પણ બહુ મોટું ઓલું છે.
જી.
તો એ પણ તમે આવો કચરો પણ જો તમે બહાર ક્યાંક નાખો તો એ પણ થોડુંક ઓછું થઈ જાય ઢોરાનો.
વાહ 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 વાહ, બહુ સરસ. ગૌચરની સ્થિતિ શું છે અને ખાસ કરીને જે તલવાણામાં જે તળાવની સ્ટોરી બનાવવા માટે અમે આવ્યા હતા, તો કનુભા બાપુ કેટલું પાણી આવ્યું છે?
હા હા,
તળાવનું નામ શું હતું પહેલાં તો?
તળાવનું નામ રૂકનસાથી તળાવ હતું અને ખૂબ સરસ રીતે ભરાઈ ગયું અને વગન પણ થઈ ગયું અને સારી રીતે ગામના આખા ગામને વધામણા કર્યા અને બહુ રિચાર્જ પણ થાય છે.
વાહ
હેમલજીભાઈ, અમે લગભગ 1 કરોડ ક્ષમતા પાણી સંગ્રહ થાય એટલો આજે આ માટીનો ઉપાડ કર્યો અને 3500 ટ્રેક્ટરની સમજી લો ખેડૂતો લઈ ગયા અને ખેડૂતોને ખૂબ ફાયદો થયો છે એનાથી.
વાહ. વાહ, ક્યાં બાત.
અને અત્યારે સમજી લો કે વરસાદ આવ્યો ઓલા બુધવારે અમે વસાવી લીધું તો સમજી લો કે 70 30થી 35% પાણી તળમાં ઉતરી ગયું છે ઓલરેડી અત્યારે.
ક્યાં વાત હે, ક્યાં વાત હે. મિત્રો, એક તળાવનું પાણી જો ઉતરે ને તો ગામના આજુબાજુના સીમાડાના બોર, પછી એના કુવા જે છે એ રિચાર્જ થતા હોય છે.
હા,
એટલે આ પરિસ્થિતિ ખરેખર દેવાંગભાઈ ગઢવી અને કનુભા બાપુનો આપણે ઇન્ટરવ્યુ લીધો હતો, તો ક્યારેક વળી પાછી તમે મુલાકાત લેજો કે ગામડામાં ખૂબ સરસ તળાવો થઈ રહ્યા છે. જી.
અને જયમલજીભાઈ, જે તમને એક આપણે વાત થઈ હતી વચમાં વૃક્ષ વાવવાની, એમાં વચમાં તમને ખ્યાલ હોય તો સંકલ્પ લીધો હતો વૃક્ષ વાવવાનો, આ તે પણ સાકાર થઈ રહ્યો છે.
હા, વૃક્ષારોપણ આપણે. હાજી.
હું 2000 વૃક્ષ દાતાના સહયોગથી વાવી રહ્યો છું ગામમાં સલોનામાં.
વાહ વાહ વાહ. કોણ છે દાતા?
અને દાતા જયાબેન છે, જયાબેન છેડા, એમને 15 લાખ રૂપિયા એમને એક આપે છે.
વાહ
બીજા બીજા ઘણા દાતા છે.
વાહ.